gujarati આપણી ટીવી ન્યૂઝ gujarati ચેનલ હર હંમેશ લોકોની સમસ્યાને વાચા આપવા, તંત્રના કામ સુધી પહોંચવા રાત દિવસ ખડે પગે કામ કરતી હોય છે. જે સંદર્ભે થોડા દિવસ અગાઉ આમોદ નગરપાલિકા સંચાલિત શૌચાલય બંધ થઈ જતા લોકોને પડતી સમસ્યા અંગે સમાચાર ચેનલમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. જેના પગલે જાડી ચામડી ધરાવતી આમોદ નગરપાલિકા દ્વારા સંચાલિત શૌચાલયને ફરીથી શરૂ કરવામાં આવ્યા હતા. આમોદ ગામના ભરબજારમાં આવેલ માત્ર એક શૌચાલય ફક્ત પુરુષો માટે જ શરૂ કરવામાં આવ્યું હતું અને મહિલાઓ માટે તો શરૂ કરાયું જ ન હતું, જે અંગે જે ગામના લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. તો મહિલાઓના માન સન્માનની વાતો કરતું તંત્ર મહિલાઓ સાથે ભેદભાવ રાખી મહિલાઓ સાથે અન્યાય શું કયા કારણોસર રાખતી હશે તેવી અનેક ચર્ચાઓ જે છે પંથકમાં ભારે જોર પકડ્યું હતું. આ વિવાદ તો હજુ શાંત થયો નથી ત્યાં તો શૌચાલયને લઈને એક નવો વિવાદ સામે આવ્યો હતો, જેમાં થોડા જ દિવસો અગાઉ શરૂ કરવામાં આવેલું શૌચાલય ફરી એકવાર પાલિકા દ્વારા બંધ કરી દેવાતા આમોદ સહિત જે છે 56 ગામના લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે કયા કારણોસર આમોદ નગરપાલિકાએ શૌચાલયને ખંભાતી તાળા લગાવ્યા હશે તે અંગે હજુ રહસ્ય અકબંધ છે. જ્યારે આ અંગે જાડી ચામડી ધરાવતી આમોદ નગરપાલિકા વિરુદ્ધ પંથકના લોકોમાં તરે તરેની ચર્ચાઓ ભારે જોર પકડ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતનો સંપૂર્ણ મુદ્દો આમોદ નગરપાલિકામાં માજી પ્રમુખ સાજિદભાઈ રાણા મીડિયા સમક્ષ લાવ્યા હતા અને લોકોને શૌચાલયને કારણે પડતી અગવડના પગલે વહેલી તકે આમોદ નગરપાલિકા મુદ્દે તાકીદે નિરાકરણ લાવે તેવી આશા સાથે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું.
નગરપાલિકા જાણે કે રોજને રોજ એક વિવાદમાં આવવું હોય એ પ્રમાણે કામગીરી કરી રહેલી છે. આમોદ શહેરની અંદર 4 શૌચાલય આવેલા છે. એક મધ્યમ ભાગની અંદર તિલક મેદાનની અંદર ચાલુ શૌચાલય આવેલું છે. એમાં ઘણા સમયથી મીડિયાની અંદર સમાચાર પ્રસિદ્ધ થતાં ગાંધીનગરથી એની ઇન્ક્વાયરી કરવામાં આવેલી હતી. ત્યારબાદ જે નગરપાલિકાના શાસક પક્ષો છે એને સૂચના આપવાથી 8એક દિવસ સુધીને એની કામગીરી ચાલુ કરીને શૌચાલય ચાલુ કરેલું હતું. પરંતુ હમણાં સ્થળ મુલાકાત કરતાં એની હાલત બહુ જ ખરાબ છે. આજે આપણા નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન જે સ્વચ્છ અભિયાન પર ચાલી રહેલા છે, આપણી બી ફરજ છે, પરંતુ આ નગરપાલિકા ઠેરે ઠેર ગંદકીના ઢગલા, લીકેજ. અપનાનગર સોસાયટીમાં ગઈકાલે પબ્લિકે હલ્લો બોલાવેલો, એમાં મીડિયામાં સમાચાર આવેલા, ગટરો ઉભરાય છે, ટેલિફોન એક્સચેન્જવાળો રોડ છે ત્યાં પર ગટર ઉભરાય છે, આ શૌચાલય બંધ છે. સરકારશ્રીની આ યોજના હેઠળ ખરેખર બહાર કોઈ શૌચ કરવા માટે જતું હોય તેને દંડની બી જોગવાઈ છે.